સુરત શહેરના લાલગેટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી બટન ગેંગનો આતંક જોવા મળી રહ્યો છે. નશેડી બટન ગેંગના 20થી 25 સાગરીતો આમ જનતાને હેરાન પરેશાન કરી રહ્યા છે. ત્યારે ભર બપોરના સમયે એક ઇસમને આંતરી બટન ગેંગ દ્વારા હુમલાનો પ્રયાસ કરાયો હોય, જોકે લોકો આવી જતા યુવાન બચી જવા પામ્યો હતો, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, પરંતુ કેટલાક અસામરિક તત્વો પોલીસની આ મુહિમને તોડવામાં આગળ આવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતમાં હવે તો બટન ગેંગનો આતંક જોવા મળી રહ્યો છે. લાલગેટ વિસ્તારમાં એક તરફ પોલીસ ગુનેગારોને પાંજરે પૂરી આ વિસ્તારને ક્લીન કરી રહી છે, ત્યારે બટન ગેંગ ઉગી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. બટન ગેંગના 20થી વધુ સાગરીતો નશામાં રહી લોકોને હેરાન કરી રહ્યા છે. તો હાલમાં જ એક સીસીટીવી સામે આવ્યા છે. આ બટન ગેંગનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે, જેમાં બટન ગેંગના સાગરીતો નશાની હાલતમાં એક ઈસમને આંતરી તેના પર હુમલાનો પ્રયાસ કરી રહ્યા છે. જોકે તે જ સમયે સ્થાનિકો દોડી આવતા યુવાનનો જીવ બચી ગયો છે, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ હોય ત્યારે લાલગેટ પોલીસ હવે આવા માથાભારે અને નશામાં જ ધૂત રહેતી બટન ગેંગના રાણા સહિતની ટોળકી સામે પગલાં લે તે ખાસ જરૂરી બન્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.